આ તો મારી માજીના રથનો રણકાર, એ રથનો રણકાર, આવો રણકાર મેં તો ક્યાંય નથી સાંભળો. આ તો મારી માજીના રથનો રણકાર, આ રથનો રણકાર, આવો રણકાર મેં તો ક્યાંય નથી સાંભળો. ઓ મા, ઓ મા, ઓ મા, ઓ મા. એ ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠ લાગતો, એ ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠ લાગતો, ઝરણાણા ઘુઘરીનો ઘેરો ગમકાર, એ ઘેરો ગમકાર, આવો રણકાર મેં તો ક્યાંય નથી સાંભળો. આ તો મારી માજીના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર મેં તો ક્યાંય નથી સાંભળો. એ મા, ઓ મા, ઓ મા, ઓ મા. મિત્રો, આ પણ નવ સ્કેલ અવધ કંપનીનું હાર્મોનિયમ નવું છે, બહુ સારું છે, ક્વોલિટી બહુ સારી છે.
તો ખાસ કરી જણાવવાનું મિત્રોને કે અહીંથી હાર્મોનિયમ ખરીદવાનો આગ્રહ રાખે. બહુ સારા હાર્મોનિયમ છે અને બધા સ્ટાન્ડર્ડ છે, બહુ સારા છે. જેવા જોઈએ એવા હાર્મોનિયમ અહીંથી મળી જશે. તમામ પ્રકારના હાર્મોનિયમ છે, નવા અથવા જૂના, સાદા પણ મળી જશે, સ્કેલ કપલ. તો બધા મિત્રોને ખાસ કરીને જણાવવાનું કે ખાસ કરીને નંબર લઈ લેજો અને આ સ્ક્રીન માથે નંબર આવી રહ્યો છે, આમાં પણ કોન્ટેક કરજો. અને હાર્મોનિયમ ક્યાં મળશે એમનું ઠેકાણું છે ગામ ખાનપર, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. આ ખાનપર ગામ વાંકાનેર તાલુકાનું લુણસર રોડ માથે ગામ આવેલ છે, પલાસ ચોકડીની બાજુમાં. તે પણ બાબુરામ દુધરેજિયા તેમની પાસે આ બધા તમામ હાર્મોનિયમ છે. તો ખાસ કરી બધા મિત્રો આમાં કોન્ટેક કરજો ને આમાં હાર્મોનિયમ ખરીદવાનો આગ્રહ રાખજો. અને બહુ સારા હાર્મોનિયમ છે, અહીંથી લેશો તો મારા અંદાજે સો ટકા તમે છેતરાશો નહીં, બહુ હાર્મોનિયમ સારા છે. તો ખાનપર ગામની અંદર બાબુરામ દુધરેજિયા, ખાસ કરી કોન્ટેક નંબર એમનો લખી લેજો. કોન્ટેક નંબર છે નવ્વાણું એક ચોત્રીસ અને છેતાલીસ નવ ત્યાસી. ફરીવાર આ એડ્રેસ ખાસ કરી લખી લેજો, ગામ ખાનપર, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. લુણસર હાઈવે માથે આ ગામ આવેલ છે, ખાનપર ગામ. અને બાબુરામ દુધરેજિયા તેમની પાસે આ હાર્મોનિયમ. અને બાબુરામ દુધરેજિયાનો કોન્ટેક નંબર નવ્વાણું એક ચોત્રીસ છેતાલીસ નવ ત્યાસી. આ નંબર માથે કોન્ટેક કરી અને તમામ પ્રકાર હાર્મોનિયમની માહિતી મળશે અને તમામ પ્રકારના હાર્મોનિયમ મળી જશે. ખાસ કરી અહીંથી ખરીદવાનો આગ્રહ રાખજો. પધારો. જય ગુરુ મહારાજ.